નખત્રાણા તાલુકાના લક્ષ્મી પર નેત્રા ગામે માતેલા સાંઢની જેમ અવરલોડ ડમ્પર લોકો માટે યમદૂત.
નખત્રાણા તાલુકાના લક્ષ્મી પર નેત્રા ગામે માતેલા સાંઢની જેમ અવરલોડ ડમ્પર લોકો માટે યમદૂત બની અને રોડ ઉપર દોડી રહ્યા છે અને આ બેફામ ઓવરલોડ ડમ્પર રોકવા માટે પ્રશાસનને મૌખિતમાં લક્ષ્મીપર ગામના જાગૃત નાગરિક સુમરા ગુલ મામદ મામદભાઈએ ઘણીવાર રજૂઆત કરવા છતાં આ વિષય પર કોઈ પણ પ્રશાસન કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ લક્ષ્મીપર ગામના સરપંચ અને જવાબદાર વ્યક્તિઓ આ વિષય ઉપર ધ્યાન દોર્યું નથી. અને આ ડમ્પર જ્યાંથી પસાર થાય છે ત્યાં રોડ ઉપર લક્ષ્મીપરની પ્રાથમિક શાળા આવેલી છે અને નાના બાળકો અભ્યાસ કરવા માટે આ રોડ ઉપર પગે ચાલીને જતા હોય છે, તો ક્યારેક નાના બાળકો પણ બેફામ ચાલતા ડમ્પરનો શિકાર બની શકે તેમ છે. અને આ ડમ્પર ઓવરલોડ ચાલવાથી લક્ષ્મીપરથી નેત્રાનો છ અને ભાડરાથી લક્ષ્મીપરનો નવ કિલોમીટરનો રોડ જમીનમાં બેસી જવાથી અને આ રોડ ખાડાનું સામ્રાજ્ય બની ગયું છે અને દરરોજ આ રોડ ઉપર નાના મોટા વાહનોના અકસ્માત થાય છે અને આ બેફામ ઓવરલોડ ડમ્પર આ રોડ ઉપર ચાલવાથી આનો શિકાર નિર્દોષ રાહદારીઓ બની રહ્યા છે. અને આ ઓવરલોડ ડમ્પરથી ચોવીસ કલાક અવરજવર હોવાથી લક્ષ્મીપર બસ સ્ટેશન ચોક વિસ્તારમાં ધૂળ અને માટી ઉડવાથી ગામ લોકોને માથાના દુખાવા સમાન બની ગયો છે અને ટ્રક ડ્રાઈવરો અને ડમ્પર ડ્રાઈવરો નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તો હવે વહેલી તકે ઓવરલોડ ડમ્પરોને લગામ લગાવવામાં આવે, નહીંતર આનો શિકાર કોઈ નિર્દોષ લોકો બની શકે છે. આ અંગે વહેલી તકે ઓવરલોડ ડમ્પર બંધ કરાવવામાં આવે એવી સરકાર અને પ્રશાસન પાસે લક્ષ્મીપર ગામ લોકોની ફરિયાદ ઉઠી છે.